મારા farshan ને ત્રણ મહિના તો હું લેખિતમાં આપું છું કે ત્રણ મહિના મારું પેકેટ પાછું આપી દેવાનું, કાંઈ પણ પ્રોબ્લેમ આવે તો. છ મહિના મારા farshan ને કાંઈ ન થાય સાહેબ, હું તમને લખી દઉં. ચાલીસથી પચાસ જાતના નમકીન અને farshan બનાવીએ છીએ. એક જ વાર તેલ વાપરવાનું સાહેબ, બીજી વાર તેલ નથી યુઝ કરતા.
કાકા, આ બધા જે આપણે વાત કરે છે કે ભાઈ સિંગ તેલમાંથી બનાવેલું farshan અને નમકીન છે એ ખોરું થઈ જાય છે, એ વાત સાચી છે?
સાહેબ, લોકોને એવા ભ્રમમાં નાખી દીધા કે સિંગ તેલમાં બનાવેલું farshan ખોરું થાય.
બરોબર.
આ બત્રીસોના ભાવનું તેલ છે સાહેબ, બારસો રૂપિયાના ભાવના પામોલીન તેલમાં જો ખરાબ ન થતું હોય તો આ બત્રીસોના ભાવમાં કેવી રીતે ખરાબ થાય સાહેબ?
હા, એ તો નો. કાકા, ઓરિજિનલ સિંગ તેલમાંથી તમે બધું farshan અને નમકીન બનાવો છો તો એનો ભાવ શું છે?
સાહેબ, અમે ત્રણસો ને વીસ રૂપિયા કિલો બધા ફાફડી ગાંઠિયા ને એ બધું ત્રણસો ને વીસ રૂપિયા વેચીએ છીએ. ચવાણા અમારા ત્રણસો ને સાઠ રૂપિયા છે.
બરોબર.
ઓરિજિનલ બેડગી મરચું છે, બસો ને ચાલીસ રૂપિયા કિલો હું વેચું છું. આ મારું કાશ્મીરી મરચું છે, આ ત્રણસો ને સાઠ રૂપિયા કિલો વેચીએ છીએ. કોઈ પણને સારી વસ્તુ ખાવી હોય તો અમારે ત્યાં અવશ્ય મુલાકાત લ્યો. ઓરિજિનલ સિંગ તેલમાં મારું પોતાનું તેલ કાઢેલું છે, એમાં હું બધું નમકીન farshan બનાવું છું. ખાવું હોય તો મારે ત્યાં આવો. મારું bramas મારું બ્રાન્ડ નામ છે. મારું ફર્મનું નામ aksharoilmill છે. અંબાજી માતાનું મંદિર, વેડ રોડ, katargam, નાની વેડમાં મારું યુનિટ આવેલું છે. કોઈ પણને સારી વસ્તુ જોતી હોય તો મારે ત્યાં અવશ્ય મુલાકાત લેજો.